નમસ્કાર મિત્રો, રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓમાં જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણની ખાલી પડેલ જગ્યાઓ ભરવા માટે ઓનલાઈન અરજી મંગાવવામાં આવી છે. તેને લગતી સંપૂર્ણ માહિતી મેળવીશું કે રાજ્યની ચાર કૃષિ યુનિવર્સિટીઓ, એમાં આણંદ, જુનાગઢ, નવસારી અને સરદાર કૃષિ નગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી, કે જેમાં બિન શૈક્ષણિક વહીવટી સંવર્ગ વર્ગ ત્રણની જુનિયર ક્લાર્કની ખાલી પડેલ જગ્યાઓ ભરવા માટે, સીધી ભરતીથી ભરવા માટે પસંદગી યાદી તૈયાર કરવા માટે ઓનલાઈન અરજી મંગાવવામાં આવી છે. તેમાં પાંચ વર્ષ માટે માસિક ફિક્સ પગાર આપવામાં આવશે છવ્વીસ હજાર અને ત્યારબાદ ધારા ધોરણ મુજબ મળવાપાત્ર પગાર પણ વધારો મળશે. હવે યોગ્ય લાયકાત એટલે કે ગ્રેજ્યુએશન, એટલે કે સ્નાતકની ડિગ્રી ધરાવતા હોય એવા તમામ ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે. ઓનલાઈન અરજી કરવા માટે ચાર વેબસાઇટ આપેલ છે, તેમાંથી કોઈપણ એક વેબસાઇટ પર અરજી કરવાની રહેશે. આમાં અહીંયા વેબસાઇટ આપેલી છે, તમે જોઈ શકો છો. આણંદ યુનિવર્સિટીની છે, જુનાગઢ, નવસારી અને સરદાર કૃષિનગર દાંતીવાડા યુનિવર્સિટીની છે. આ ત્રણે ચારે ચાર વેબસાઇટમાંથી કોઈ પણ એક વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકશો, કે ચાર પૈકી કોઈ પણ એક યુનિવર્સિટીની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની છે. તેના સમયગાળામાં જોઈએ તો પંદર સાત પચીસથી, એટલે કે અત્યારે ફોર્મ ભરવાના ચાલુ જ છે. તમે અગિયાર આઠ બે હજાર પચીસને રાત્રિના બાર કલાક પહેલાં સુધીમાં તમે ઓનલાઈન અરજી કરી શકશો. હવે ઓનલાઈન અરજી કરતાં પહેલાં જાહેરાત અંગેની સંપૂર્ણ માહિતી વાંચી સમજી અને ત્યારબાદ ઓનલાઈન અરજી કરવાની રહેશે. હાલ ફક્ત ઓનલાઈન અરજી કરવાની છે, કોઈ ઉમેદવારે ડોક્યુમેન્ટ જોડવાના નથી. ખાસ ઓનલાઈન અરજી કરો છો ત્યારે જે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી એન્ટર કરો છો એ ચાલુ હોય એ જ એન્ટર કરશો, જેથી કરીને ભરતીને લગતી અથવા તો અરજીપત્રક સંબંધિત કોઈપણ માહિતી તમને મોબાઈલ નંબર દ્વારા એસએમએસ થ્રુ અથવા તો ઈમેલ દ્વારા સરળતાથી મળી શકે. ત્યારબાદ જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણની વિગતવાર જગ્યાઓ જોઈએ તો આણંદ કૃષિ યુનિવર્સિટીમાં જોઈએ તો તોતેર જગ્યાઓ છે. એમાં કક્ષાવાર જોઈએ તો હવે કક્ષાવારમાં પુરુષ અને મહિલા બંનેનો સમાવેશ થશે. એમાં જનરલમાં સાડત્રીસ છે, ઈડબ્લ્યુએસ માટે છ છે, એસઈબીસી માટે સોળ છે, એસસી માટે ત્રણ છે અને એસટી માટે અગિયાર છે. મહિલાઓ માટે અનામત જગ્યામાં જોઈએ તો જનરલમાં બાર છે, ઈડબ્લ્યુએસમાં એક છે, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની મહિલાઓ માટે પાંચ છે, એસસીમાં એક પણ નથી.
એસટીમાં ત્રણ છે, માજી સૈનિક માટે સાત છે અને દિવ્યાંગજન માટે ત્રણ જગ્યા અનામત છે. એ જ રીતે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં ચુમ્માલીસ જગ્યા છે, એમાં જનરલમાં સત્તર છે, ઈડબ્લ્યુએસમાં છ છે, એસસીબીસી માટે દસ છે, એસસીમાં ત્રણ છે અને એસટીમાં આઠ છે. મહિલાઓ માટે અનામત જગ્યામાં જનરલમાં પાંચ છે, ડબલ્યુએસમાં એક છે, એસસીબીસીની મહિલા માટે ત્રણ છે, એસસી માટે એક પણ નથી, એસટી મહિલા માટે ત્રણ છે, માજી સૈનિક માટે ચાર છે અને દિવ્યાંગજન માટે બે જગ્યા છે. નવસારી કૃષિ યુનિવર્સિટીમાં બત્રીસ જગ્યા છે, એમાં જનરલમાં ચૌદ છે, ઈડબ્લ્યુએસમાં ત્રણ છે, એસસીબીસીમાં નવ છે, એસસીમાં ત્રણ છે અને અનુસૂચિત જનજાતિમાં ત્રણ છે. કક્ષાવાર જગ્યાઓ પૈકી મહિલા માટે અનામતમાં ચાર છે, જનરલમાં ઈડબ્લ્યુએસમાં એક પણ નથી, એસસીબીસીમાં બે છે, એસસીમાં એક પણ નથી, એસટીમાં પણ એક પણ નથી. માજી સૈનિક માટે ત્રણ જગ્યા અનામત છે અને દિવ્યાંગજન માટે એક જગ્યા અનામત છે. સરદાર કૃષિ નગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં ઇઠ્ઠોતેર જગ્યા છે, એમાં જનરલમાં ત્રીસ છે, ઈડબ્લ્યુએસ માટે આઠ છે, એસસીબીસી માટે ઓગણીસ છે, એસસીમાં સાત છે અને એસટીમાં ચૌદ જગ્યા અનામત છે. મહિલાઓ માટે અનામતમાં જનરલમાં નવ છે, ઈડબ્લ્યુએસમાં બે છે, એસસીબીસી માટે છ છે અને એસસીમાં ત્રણ જગ્યા છે અને એસટીમાં ચાર. માજી સૈનિક માટે સાત જગ્યા અને દિવ્યાંગજન માટે ચાર જગ્યા અનામત છે. હવે મહિલાઓમાં કેટેગરીમાં ક્યાંક જીરો જગ્યા બતાવેલ છે, એનો મતલબ એવો નથી કે મહિલાઓ માટે જગ્યા નથી. આ જે કક્ષાવાર જનરલ જગ્યા દર્શાવેલ છે તેમાં મહિલા અને પુરુષો બંનેનો સમાવેશ થશે. ત્યારબાદ અહીંયા દિવ્યાંગજનો માટે કેટેગરી મુજબ આપેલી છે, તો આ જે નીચે મુજબની કેટેગરી ધરાવતા ઉમેદવારો ઓનલાઈન અરજી માટે માન્ય ગણાશે. દિવ્યાંગ મિત્રો માટે છે. વધુ માહિતી માટે અહીંયા અભ્યાસ તમે વિડીયો સ્ટોપ કરીને કરી શકો છો. ત્યારબાદ માજી સૈનિક ઉમેદવારો માટે છે. લાગુ પડતા મિત્રો અભ્યાસ કરવા ઈચ્છે છે તો કરી શકો છો. મહિલા ઉમેદવારો માટે છે. ખાસ જોઈએ તો જે જગ્યાઓ મહિલા માટે અનામત છે તે જગ્યામાં લાયક મહિલા ઉમેદવાર ઉપલબ્ધ ન થાય તો જે સંબંધિત કેટેગરી મુજબના જે પુરુષ ઉમેદવાર છે તેનાથી એ જગ્યા ભરવામાં આવશે. એટલે કે કેટેગરી મુજબ જે મહિલા માટે અનામત જગ્યા છે તેમાં મહિલા ઉપલબ્ધ ન થાય તો તે જગ્યા સંબંધિત કેટેગરીથી પુરુષ ઉમેદવારથી ભરવામાં આવશે. અને ખાસ કે જાહેરાતમાં જે કેટેગરીમાં કુલ જગ્યાઓ પૈકી મહિલાઓ માટે અમુક જગ્યાઓ અનામત હોય ત્યાં મહિલા ઉમેદવારની અનામત જગ્યા સિવાયની બાકી જે જગ્યાઓ આપણે આગળ વાત કરીએ જનરલમાં પુરુષ ઉમેદવારો માટે જ અનામત છે તેમ ગણવાનું નથી, પણ એમાં પુરુષ અને મહિલા બંને ઉમેદવારોની પસંદગી થઈ શકે છે. ત્યારબાદ વિધવા મહિલાઓ માટે છે કે જેમને પસંદગીમાં અગ્રતા આપવામાં આવશે અને સ્પર્ધાત્મક લેખિત કસોટીમાં મેળવેલ ગુણના પાંચ ટકા ગુણ ઉમેરીને તેમને મેરિટ ગણવામાં આવશે, પરંતુ તેઓએ નિમણૂક સમયે પુનઃલગ્ન કરેલ ન હોવા જોઈએ અને તે અંગે માંગવામાં આવે ત્યારે તમામ પુરાવા રજૂ કરવાના રહેશે. વયમર્યાદા તો વયમર્યાદા છે અરજી કરવાની છેલ્લી તારીખે ગણવાની રહેશે, એટલે કે અગિયાર આઠ બે હજાર પચીસના રોજ આપની ઉંમર વીસ વર્ષથી ઓછી થવી ન જોઈએ, એટલે કે વીસ વર્ષથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા મિત્રો ઓનલાઈન અરજી કરી શકશે. કેટેગરી મુજબ છૂટછાટ પણ મળવાપાત્ર છે. તો વયમર્યાદામાં છૂટછાટમાં જોઈએ તો સામાન્ય કેટેગરીની એટલે કે જનરલ કેટેગરીની મહિલા ઉમેદવારો માટે પાંચ વર્ષની છૂટછાટ છે. હવે વીસથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા ધરાવતા તમામ ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે, પણ જેને છૂટછાટ આપવામાં આવી છે એ પાંત્રીસ પ્લસ પાંચ એ રીતે જેટલી છૂટછાટ આપવામાં આવી હોય એટલા પ્લસ કરવાના રહેશે. પણ વયમર્યાદા છે એ માજી સૈનિક સિવાય બીજા કોઈ ઉમેદવારની પિસ્તાલીસથી વધુ ના થવી જોઈએ ઉંમર. ત્યારબાદ અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારને પણ પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. અનામત કેટેગરીના જે મહિલા ઉમેદવારો છે તેમને અનામત કક્ષાએ પાંચ અને મહિલા માટે પાંચ એમ દસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. દિવ્યાંગ પુરુષ ઉમેદવારો માટે દસ વર્ષની છૂટછાટ છે. દિવ્યાંગ મહિલા ઉમેદવારો માટે પંદર વર્ષની છે, પણ છૂટછાટ વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષ સુધીની વય વયમર્યાદામાં મળવાપાત્ર રહેશે. અનામત કેટેગરીના જે દિવ્યાંગ ઉમેદવારો માટે પંદર વર્ષની છૂટછાટ છે અને અનામત કેટેગરીના દિવ્યાંગ મહિલા ઉમેદવારો માટે વીસ વર્ષની છૂટછાટ છે. ત્યારબાદ માજી સૈનિક માટે કે ઉપલી વયમર્યાદામાં તેમને બજાવેલ ફરજનો સમયગાળો અને ત્રણ વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે કે માજી સૈનિક સિવાય તમામ ઉમેદવારોની ઉંમર પિસ્તાલીસ વર્ષ કરતાં વધવી ના જોઈએ. ત્યારબાદ જોઈએ શૈક્ષણિક લાયકાત, તો સરકાર માન્ય કોઈપણ યુનિવર્સિટીમાંથી સ્નાતકની પદવી અથવા તો તેની સમકક્ષ લાયકાત ધરાવતા હોય એવા તમામ મિત્રો ઓનલાઈન અરજી કરી શકશે. એટલે કે તમે ગ્રેજ્યુએશન પૂર્ણ કરેલ હોય તો તમે ઓનલાઈન અરજી કરી શકશો.
કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની પાયાની જાણકારી ધરાવતો હોવો જોઈએ અને ગુજરાતી, હિન્દી અથવા તો બંને ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક વર્ગના અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે છે. આ જાતિના પ્રમાણપત્ર અંગે છે. લાગુ પડતા મિત્રો લાગુ પડતા મિત્રો વિડીયો સ્ટોપ કરીને અભ્યાસ કરવા ઈચ્છે તો આપ કરી શકો છો. ત્યારબાદ કોમ્પ્યુટરની જાણકારી હોવી જોઈએ અને કોમ્પ્યુટરના જ્ઞાનની જાણકારીને લગતું સર્ટિફિકેટ પણ ધરાવતા હોવા જોઈએ અથવા તો ધોરણ દસ અથવા તો બારની પરીક્ષામાં કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલો હોય તો એ પણ પ્રમાણપત્ર ચાલશે. હાલ જે ઉમેદવાર પાસે પ્રમાણપત્ર નથી તેઓ પણ અરજી કરી શકશે, પરંતુ આવા ઉમેદવારોએ નિમણૂક સત્તાધિકારી સમક્ષ કોમ્પ્યુટરની બેઝિક નોલેજની પરીક્ષા પાસ કર્યાનું પ્રમાણપત્ર નિમણૂક મેળવતા પહેલાં અચૂક રજૂ કરવાનું રહેશે, અન્યથા નિમણૂક મેળવવાને પાત્ર થશો નહીં અને આપની જે પસંદગી છે એ રદ થશે. એટલે તમારી જે નિમણૂક થાય છે એ પહેલાં પહેલાં પ્રમાણપત્ર મેળવી લેવાનું રહેશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, વધારાની લાયકાત માટે નિર્ધારિત જે અરજી કરવાની છેલ્લી તારીખ છે તે સ્થિતિને ધ્યાનમાં લેવામાં આવશે, એટલે કે તારીખ અગિયાર આઠ બે હજાર પચીસની સ્થિતિએ આ તમામ વિગતો ધ્યાનમાં લેવામાં આવશે. પગાર ધોરણ તો અગાઉ ચર્ચા કર્યા મુજબ કે છવ્વીસ હજાર પગાર મળશે માસિક, પ્રથમ પાંચ વર્ષ ફિક્સ પગાર ધોરણ છે અને ત્યારબાદ નિયમ અનુસાર પગાર મળવાપાત્ર છે. અરજીના ફીના દર એમાં કેટેગરી વાઇઝ જોઈએ તો જનરલ કેટેગરીના જે ઉમેદવાર છે, પુરુષ હોય અથવા તો મહિલા, તેમના માટે હજાર રૂપિયા ફીસ છે અને બેંક ટ્રાન્ઝેક્શન સર્વિસ જે ચાર્જ લાગે છે એ અનામત વર્ગના જે પુરુષ અને મહિલા ઉમેદવારો માટે અઢીસો રૂપિયા છે અને બેંકનો જે ચાર્જ લાગે તે દિવ્યાંગ મિત્રો માટે પણ બસો પચાસ એટલે કે અઢીસો છે અને પ્લસ બેંકનો સર્વિસ ચાર્જ અને માજી સૈનિક માટે નિઃશુલ્ક છે, એટલે કે શૂન્ય ફી છે. આ ફી છે એ ઓનલાઈન ફી ભરવાની છે કે ઓનલાઈન ફોર્મ અને ઓનલાઈન માધ્યમથી ફી ભરવાની વિગત સૂચના વિગતવાર સૂચના છે એ યુઝર મેન્યુઅલમાં આપવામાં આવેલી છે, જે તે ઉમેદવારે ફોર્મ ભરતા પહેલાં અચૂક જોઈ લેવું. એટલે કે ફી છે એ તમારે ઓનલાઈન જ ભરવાની રહેશે.
અન્ય કોઈ માધ્યમથી ફી ભરવા સ્વીકારવામાં આવશે નહીં અને તમારે પણ ભરવાની નહીં. ત્યારબાદ જોઈએ પરીક્ષા પદ્ધતિ, તો પરીક્ષા બે તબક્કામાં હશે. એક તો પ્રાથમિક પરીક્ષા હશે અને એક મુખ્ય પરીક્ષા, એમ બે તબક્કામાં હશે. હવે પા હવે પ્રાથમિક પરીક્ષા છે એ ઓએમઆર પદ્ધતિથી પણ લેવાઈ શકે અને કમ્પ્યુટર બેઝથી પણ લેવાઈ શકે ઓનલાઈન. તેના સિલેબસમાં જોઈએ તો રિઝનિંગમાંથી ચાલીસ ગુણનું પૂછાશે. ગાણિતિક ક્ષમતા એટલે ગણિતના લગતા ત્રીસ માર્ક્સના પ્રશ્નો હશે. ઇંગ્લિશમાંથી પંદર માર્ક્સ અને ગુજરાતીમાંથી પંદર માર્ક્સ, એમ કુલ સો માર્ક્સનું પ્રશ્નપત્ર હશે. પરીક્ષા છે મુખ્ય પરીક્ષા માટે પસંદ કરવા માટે પ્રથમ તબક્કા માટે એમસીક્યુ પ્રકારે પણ પરીક્ષા લેવાય, એટલે કે ઓફલાઈન અથવા તો ઓનલાઈન કોમ્પ્યુટર બેઝ દ્વારા ગમે તે રીતે પરીક્ષા લેવાશે. સો ગુણનું પ્રશ્નપત્ર હશે, સો પ્રશ્નોવાળું, અને મિનિટ જે પરીક્ષા માટે સમયગાળો છે એ સાઠ મિનિટનો એક કલાકનો રહેશે. પ્રત્યેક ખોટા, ખાલી છોડેલ અથવા તો એકથી વધુ વિકલ્પ ટીક કર્યા હશે તો ઝીરો પોઈન્ટ પચીસ ગુણ કાપવામાં આવશે. દર પરીક્ષાની જેમ એમાં પણ તમે જવાબ આપવા ઈચ્છતા ન હો તો એ વિકલ્પ પર ટીક કરશો, જેથી કરીને તમારા જે ઝીરો પોઈન્ટ પચીસ ગુણ નેગેટિવ કપાય છે તે કપાશે નહીં. દિવ્યાંગ મિત્રોને વધારાની વીસ મિનિટ આપવામાં આવશે. કે અરજી સમયે અરજી કરનાર દરેક ઉમેદવારને અરજીની ચકાસણી કર્યા સિવાય કામચલાઉ ધોરણે પ્રાથમિક પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં. તમે અરજી કરો છો તો અરજી પણ કરવાની અને જે ફીસ છે એ પણ ભરવાની રહેશે. પ્રાથમિક પરીક્ષા એ ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ છે. પ્રાથમિક પરીક્ષામાં ઉમેદવારે મેળવેલ ગુણ આખરી જે પસંદગી યાદીમાં ધ્યાનમાં લેવામાં નથી આવતા, પરંતુ પ્રાથમિક પરીક્ષામાં તમારે મુખ્ય પરીક્ષા આપવા માટે જે જનરલ કેટેગરી, એસસીબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ લાવવાના રહેશે, એટલે કે સોમાંથી પચાસ ગુણ ઓછામાં ઓછા હોવા જોઈએ. અને અનામત કેટેગરી એમાં અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ અને દિવ્યાંગજન અને માજી સૈનિક માટે ઓછામાં ઓછા ચાલીસ ટકા, એટલે કે ચાલીસ ગુણ સોમાંથી મેળવવાના રહેશે. આ ઓછામાં ઓછા ગુણ છે. તો એ રીતે બીજા તબક્કાની મુખ્ય પરીક્ષા માટે લાયક ગણવામાં આવશે. મુખ્ય પરીક્ષા છે તેના સિલેબસમાં જોઈએ તો એ પણ પરીક્ષા હજુ કોઈ નક્કી નથી. ઓએમઆર પદ્ધતિ દ્વારા પણ લેવાય અને કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ એટલે કે સીબીઆરટી દ્વારા પણ લેવાય. એના સિલેબસમાં જોઈએ તો ગુજરાતીમાંથી વીસ ગુણનું પૂછાશે, ઇંગ્લિશમાંથી વીસ ગુણ, પોલિટી, જાહેર વહીવટ, આરટીઆઈ, સીપીએસ અને પીસીએમાંથી ત્રીસ ગુણ, હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કલ્ચર હેરિટેજ એટલે કે ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસામાંથી ત્રીસ ગુણ, ઇકોનોમિક્સ, એન્વાયરમેન્ટ, સાયન્સ અને ટેકનોલોજીમાંથી ત્રીસ ગુણ, current affairs and current affairs with રિઝનિંગમાંથી ત્રીસ ગુણ અને રિઝનિંગને લગતા ચાલીસ ગુણના પ્રશ્નો હશે. એમ કુલ બસો માર્ક્સનું પ્રશ્નપત્ર હશે. તેમાં પણ ખોટા, ખાલી છોડેલ કે એક કરતાં વધુ વિકલ્પ હશે તો ઝીરો પોઈન્ટ પચીસ ગુણ નેગેટિવ કાપવામાં આવશે. બસો પ્રશ્નોવાળું બસો ગુણનું પ્રશ્નપત્ર હશે. એકસો વીસ મિનિટ એટલે કે બે કલાકનો સમયગાળો મળશે. તમે જવાબ આપવા ના ઈચ્છતા હો તો એ વિકલ્પ પર ટીક કરશો, જેથી નેગેટિવ ગુણ કપાશે નહીં. મુખ્ય પરીક્ષામાં પણ દિવ્યાંગ ઉમેદવારોને વીસ મિનિટ વધારાનો સમય આપવામાં આવશે અને મુખ્ય પરીક્ષા એટલે કે બીજા તબક્કાને અંતે લાયક ઠરેલ ઉમેદવારની અલગ યાદી તૈયાર કરવામાં આવશે અને મેરિટના આધારે ભરવાની થતી કેટેગરી વાઇઝ જગ્યાના ત્રણ ગણા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. હવે અહીંયા ગુણ સરખા હોય એના માટે છે કે એક કરતાં વધારે ઉમેદવારોનું જો મેરિટ કે ગુણ સરખા હોય તો તેમની જન્મ તારીખ ધ્યાને લેવામાં આવશે. એ પણ સરખી હોય તો એ ઓએમઆર અથવા તો સીબીઆરટી જે માધ્યમ દ્વારા પરીક્ષા લેવાય તેના ગુણ ધ્યાને લેવામાં આવશે અને એ પણ સરખા હોય તો ધોરણ દસની પરીક્ષામાં જેમને વધારે ગુણ મેળવેલ હશે તેને અગ્રતા ક્રમ નક્કી કરવામાં આવશે. અહીંયા અરજી કરવાની રીત જણાવેલ છે. આપ અભ્યાસ કરવા ઈચ્છો છો તો અભ્યાસ કરી શકો છો. સરકારી કર્મચારી જે સરકારી વિભાગમાં નોકરી કરતા હોય, ફોર્મ ભરવા ઈચ્છતા હોય એમના માટે છે. તો મિત્રો, તમે છેલ્લે અગિયાર આઠ બે હજાર પચીસ સુધીમાં અરજી કરી શકશો. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો આપને ઉપયોગી બનશે. જો આપ મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર કરશો. આભાર.